નમસ્કાર. Shree Andh Vidharthi Bhuvan Visavadar ની આ સ્કૂલમાં જે આજે ભોજન રાખેલું છે તે ભાવનાબેન સમરથ દાન ગઢવીના ભાઈ ગિરીશદાન ગઢવીના એક સ્મરણાર્થે રાખેલું છે. જેઓ દેવલોકને પામ્યા છે એવા ગિરીશભાઈના આત્માને ઈશ્વર શાંતિ આપે અને એમનો આત્મા એક પરમાત્મામાં વિલીન થાય એવી ઈશ્વર પાસે આપણે સૌ પ્રાર્થના કરીએ અને ગિરીશભાઈને પરમાત્મા એમના ચરણોમાં સદાને માટે રાખે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરી અને આ બાળકો એક પ્રાર્થનાથી ભોજન લેશે.